પોરબંદરના જનસેવા કેન્દ્રમાં છેલ્લા 4 દિવસથી રહેણાંકના દાખલા કાઢવા માટે અરજદારોમાં વધારો થયો છે, જેને લઈને અરજદારોને ડોક્યુમેન્ટ કઢાવવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભવાની નોબત પડી રહી છે. પોરબંદરમાં આંગણવાડી ભરતી પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. આ ભરતી પ્રક્રિયામાં ભાગ લેનારને રહેણાંકનો દાખલો ડોક્યુમેન્ટ જરૂરી છે, પરંતુ આ દાખલો કઢાવવા માટે જનસેવા કેન્દ્રમાં દિવસો સુધીનો સમય લાગતો હોવાથી અહીં દાખલો કઢાવવા આવેલા અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે. જનસેવા કેન્દ્રમાં રહેણાંકના દાખલા માટે રોજ 150થી વધુ અરજીઓ આવી રહી છે, ત્યારે જનસેવા કેન્દ્રમાં માત્ર બે જ ઓપરેટર હોવાથી અરજદારોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
મારું નામ લાલજી જેઠા મોકરિયા. સાહેબ, અમે દાખલો કઢાવવા આવ્યા. શુક્રવારના દિન અમે ધક્કા ખાઈએ. શુક્રવારે 3.5 કલાક બેસીને ગયા ને અમને કે સોમવારે હવે આવતા નહીં. તો સોમવારે ટોકન આપ્યા, પણ અમે આજે આવ્યા તો આજે અમે 8 વાગ્યાના ઊભા, અમારો વારો નથી લાગ્યો. આવકનો દાખલો કઢાવવા.
જનસેવા કેન્દ્ર ખાતે રહેણાંકના દાખલા માટે કલાકો સુધી અરજદારોને લાઇનમાં ઊભવાની નોબત પડી રહી છે, ત્યારે યોગ્ય વ્યવસ્થા કરવા પણ માંગ ઉઠી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.